ચાલો મિત્રો, આજે આપણે જાણીશું ગરીબી આવવાના 31 કારણો જે ભૂલથી પણ ન કરવા. ઘરમાં ગરીબી આવવાના 31 કારણો, ભૂલથી પણ ન કરવા આ કામ. અને જો આપ આ કામ જેમ બને તેમ ઘટાડતા જશો તો ગરીબી ક્યારેય તમારી પાસે નહીં આવે. ગરીબી દૂર કરવાના ઉપાય. મિત્રો, આપણા પૂર્વજો અને ઋષિમુનિઓએ મનુષ્યની સુખાકારી માટે કેટલાક નીતિ નિયમો, રિવાજો સ્વરૂપે આપણને આપ્યા છે, પણ આધુનિકતાના નામ પર આપણે તેને અનુસરતા નથી અને હસી કાઢીએ છીએ. પરંતુ ગંભીરતાથી તેમને અનુસરવામાં આવે તો મનુષ્ય ગરીબીને કાયમી દૂર કરી શકે છે. મનુષ્ય પોતાના સુખ દુઃખ માટે અમુક હદ સુધી પોતે જવાબદાર હોય છે. હવે એક ઉદાહરણ જાણીએ જે ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાનું છે. સુદામાએ ભગવાન શ્રી કૃષ્ણના પરમ મિત્ર હોવા છતાં પણ તેમણે પોતાની ભૂલને લીધે તેમનું ઘણું જીવન અત્યંત ગરીબીમાં પસાર કરવું પડ્યું હતું. તેમનું ગરીબીનું કારણ કે જેના લીધે તેઓ ગરીબ બની ગયા હતા તે હવે જાણીએ. જ્યારે શ્રી કૃષ્ણ અને સુદામા ગુરુના આશ્રમમાં રહીને અભ્યાસ કરતા ત્યારે એક વખત વનમાંથી લાકડા કાપવા મોકલવામાં આવ્યા, ત્યારે ગુરુ માતાએ બંને માટે ભોજન આપ્યું. ખૂબ જ વરસાદ પડ્યો, બંને અલગ અલગ ઝાડ પર ચડી ગયા. સુદામાને ભૂખ લાગી અને એ ગુરુમાતા દ્વારા આપવામાં આવેલું ભોજન એકલા જ ખાઈ લીધું હતું, પરંતુ તેમાં ભગવાન શ્રીકૃષ્ણનો પણ હિસ્સો હતો. બીજાના ભાગનો હિસ્સો લઈ લેવાને લીધે સુદામાએ ગરીબીનો સામનો કરવો પડ્યો હતો, જે વર્ષો પછી દ્વારકા જઈને શ્રીકૃષ્ણને તાંદુળની પોટલી આપે છે અને પોતાની ઉપર રહેલા ઋણને દૂર કરીને પોતાની ગરીબીમાંથી છુટકારો મેળવે છે. ભગવદ્ ગીતામાં કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય ભગવાનને ભોગ લગાવ્યા વગર ભોજન કરે છે તે ચોરીનું અન્ન ખાવા સમાન ભૂલ કરે છે. તેની સજા તેણે દરેક લોકમાં ભોગવવી પડે છે. એટલા માટે આપણે ક્યારેય બીજાના હકનો છીનવીને લેવું જોઈએ નહીં. ઘરમાં નાની નાની વાતો ઉપર પરસ્પર કલેશને લીધે પણ ઘરમાં દરિદ્રતાનો વાસ થતો હોય છે. ઘરમાં જ્યાં ત્યાં ગંદા કપડાં હોવાથી અને તૂટેલી ફૂટેલી ચીજો એકઠી કરીને રાખવાથી પણ આર્થિક સ્થિતિ ખરાબ થવા લાગે છે. આવા જ જુદા જુદા કારણો આજે આપણે જાણીશું. હવે આપણે વાત કરીશું ગરીબી આવવાના 31 કારણો વિશે. માતા પિતાનું અપમાન કરવું, દાંત વડે નખ કાપવા, સ્ત્રીઓએ ઊભા ઊભા વાળ બાંધવા, ફાટેલા કપડાં પહેરવા, સવારે સૂર્યોદય થાય ત્યાં સુધી સૂતા રહેવું, ઊંધું સૂવું, ઝાડ નીચે પેશાબ કરવો, કોઈની ગરીબી અને લાચારીની મજાક ઉડાડવી, રસોડાની નજીક પેશાબ કરવો, તૂટેલા કાંસકાથી વાળ ઓળવા અને ઘરમાં તૂટેલી વસ્તુઓનો ઉપયોગ કરવો, છેતરપિંડી અને બળજબરીથી કોઈની પાસેથી પૈસા પડાવી લેવા, ઘરમાં કચરો રાખવો, ગાય બળદને લાત મારવી, સ્નાન કર્યા વિના અને આરતી સમયે ભોજન કરવું, ગંદી પથારીમાં સૂવું, આળસુ હોવું અને મહેનતથી દૂર ભાગવું, દેવતાઓનું અપમાન કરવું, પવિત્રતા વિના શાસ્ત્રોનું વાંચન કરવું, શૌચ કરતી વખતે વાત કરવી, તમારા બાળકોને સતત કોસતા રહેવું, દરવાજા પર બેસવું, લસણ અને ડુંગળીના ફોતરા બાળવા, ઋષિ સંતનું અપમાન કરવું, ફૂંક મારીને દીવો ઓલવવો, ખોટા શપથ લેવા, જૂતા અને ચંપલને ઊંધા જોયા પછી પણ સીધા ન કરવા, ઘરમાં કરોળિયાનું જાળું રાખવું, રાત્રે ઝાડુ લગાવવું, નદી તળાવમાં શૌચની સફાઈ કરવી અને તેમાં પેશાબ કરવો, વાસના અને ક્રોધથી ભરેલું હોવું, દાંત ગંદા રાખવા અને દરરોજ સ્નાન ન કરવું. આ 31 કારણો છે જેના કારણે આપણે અને આપણા પરિવારને ગરીબીનો સામનો કરવો પડે છે. જો આપણામાં આ ખામીઓ હોય તો તેને દૂર કરો અથવા આ ખામીઓથી એક તૃતીયાંશ ભાગ દૂર કરવાનો પ્રયત્ન કરો અને આપણું કામ એટલે કે મહેનત કરીને આજીવિકા મેળવો. સમર્પણ સાથે ટેકો આપો. ખ્યાતિ અને સમૃદ્ધિ તમારી સાથે હશે. શાસ્ત્રોમાં લખેલું છે કે જે બીજાનું ભલું કરે છે ભગવાન તેનું ભલું કરે છે. જય શ્રી કૃષ્ણ. આવી જ રસપ્રદ વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.